ધરતી સુનહેરી અંબર લીલા એસા દેશ હે મેરા. આમ તો આ દેશ ધન ધાન્ય અને ખેતીથી ભરપૂર છે અને સમૃદ્ધ છે, પરંતુ ખેતી કરતા ખેડૂતો અને ખેતી કરતો જે વર્ગ છે એ દિવસે ને દિવસે કચડાયેલો છે અને ખરેખર ગરીબી નીચે જીવતો હોય એવું લાગે છે. આજે પણ આપણા દેશની અંદર આપઘાતો ખેડૂતો કરી રહ્યા છે અને લોકો અને સરકાર આશ્વાસન આપતી હોય છે, પરંતુ દુનિયામાં શું સ્થિતિ છે, દુનિયાના બીજા દેશમાં કેવું છે, આ ખેડૂતોને લઈને એમનો અભિગમ શું છે, એમનો ભાવતાલ શું આવે છે, બીજે ત્યાં લોકો આપઘાત કરે છે કે નથી કરતા, શું સ્થિતિ છે, બીજે પણ શું સ્થિતિ છે, લોકો કેવી રીતે ખેતી કરે છે, એના ભાવતાલ શું મળશે, આના માટે હું તમને એક આંતરરાષ્ટ્રીય ખેડૂતને બતાવીશ. આ ખેડૂત ગુજરાતી છે અને દુનિયાના બધા દેશમાં ફરે છે, મોટાભાગના દેશમાં, અને ખેતી કરે છે. આ ખેડૂતની વાત સાંભળી તમને ખેડૂત છો તમે તો તમને નવાઈ લાગશે. આવો હું તમને મળાવું એક આંતરરાષ્ટ્રીય ખેડૂતને, જેમની વાત, એમની ફિલોસોફી તમારા દિલને પરસી જશે. આવો મારી સાથે.
1500 રૂપિયા મણ ડુંગળી ના આવતા હોય અને તમારે સબસિડીની જ જરૂર નથી.
હા, પછી ક્યાં જરૂર છે?
શું કરવા જોતી ભાઈ સબસિડી? સબસિડીનું નામ જ કાઢી નાખો. પોષણક્ષમ ભાવ તો સબસિડી શું કરવી?
અચ્છા,
નથી જોતી. તમારે ત્યાં ડુંગળી હોય ને, માનો કે ઝામ્બિયામાં કે તંજાનિયામાં ગમે ત્યાં, તો તમે ડુંગળી કરો ને તો ત્યાં વેપારી તમારી વાડીએ લેવા આવે, બેગ એની હોય, ટ્રાન્સપોર્ટ એનું હોય, અને એ લઈને ભરીને પહેલા પૈસા ને પછી માલ.
હા હા હા,
ઘઉંના ભાવ તમે સાંભળ્યા? તાંજાનિયા, ઝામ્બિયા એમાં ઘઉંના.
નહીં, આપણે નહીં કરવું.
હું મારા ખાવાના, હું વેજીટેરિયન છું એટલે મને ખાવામાં ત્યાં મને સમજી લો ને કે એ 55,000 સીલિંગની બેગ આવતી એટલે આપણા 1800 રૂપિયા થયા. 1800 નો 20 કિલો લોટ આવે ત્યાં. દિવસના સમયે વ્હાઈટ કોલર કાળો થઈ જશે, કાળો કોલર વ્હાઈટ થશે. એટલે લોકો ખેડૂતો આકર્ષાય ખેતી કરવા, ત્યારે એને આવડત નહીં હોય.
અચ્છા,
જો હું છે ને 4 થી 5 દેશ ખેતીવાડીમાં મને બહુ રસ, એટલે હું ખેતી ક્યાં ક્યાં શું થાય છે.
હમ
હું તાંજાનિયા 2018ની અંદર ગયો હતો પહેલો વહેલો, ખાલી કાંઈ જોયું નથી.
હમ હમ
મેં ત્યાંની ખેતીવાડી જોઈ તો ત્યાં તો ડબલે ડબલે ઇરિગેશન કરાવે છે.
હમ. અત્યારે ખેડૂતો આમ બે પ્રકારની ખેતી કરે છે, એક પ્રાકૃતિક ને કેમિકલ.
હા,
પરેશભાઈ, આ તમે સંજયભાઈ કેમ આમાં? સંજયભાઈ શું કહે છે, તમને શું લાગે?
જો બધાને પ્રાકૃતિક ખેતીમાં બધાને ઓરિજિનલ ને સારું ખાવું છે, પણ સિટી વાળાને કોઈને છે ને રેટમાં નથી પોસાતું.
હમ. અચ્છા,
તો ખેડૂતને પ્રાકૃતિક ખેતી કરે ને તો માનો કે આપણે ટમેટાનો પાક કે ગમે રીંગણાનો કે કોઈ પણ પાક લઈ લો, તો તમે વિચાર કરો કે તમે પોતે બીમાર પડો છો તો તમને આદુના રસથી ફરક નથી પડતો, તમે ડોક્ટર પાસે જાઓ તરત સારું થઈ જાય.
હમ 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 હમ
તો હવે પાકની અંદર તરત સારું કરવું હોય તો કેમિકલ વાપરવું પડે, અને કેમિકલ વાપરી તો ઓર્ગેનિક ન ગણાય ને લોકોને ખાવું છે ઓર્ગેનિક, તો ઓર્ગેનિક ખાવું હોય તો ખેડૂતને ઉત્પાદનની ક્ષમતા ઘટે એટલે ખેડૂતને પોસાય નહીં, તો ખેડૂત બિચારો શું કરવાનો?
હમ અચ્છા.
અને અત્યારે બજારમાં અંદર હું તમને લાવો ચેલેન્જ મારી દઉં કે ઓર્ગેનિકના નામે 50% વસ્તુ વેચાય છે, કોઈને ખબર જ નથી કે ઓર્ગેનિક કોણ ચાખીને કોણ ટેસ્ટ કરવાનો.
એ તો હમ. અચ્છા.
ઓર્ગેનિકના નામે મને ભાવ મળે એટલે હું એમ કહું ભાઈ મારું ઓર્ગેનિક છે, પણ લગભગ 99.99% શાકભાજીના એક કોઈ પાક કરવા બહુ મુશ્કેલી વાળા છે. થતા હશે, હું ના નથી પડતો, 100% થતા હશે, પણ શક્ય નથી.
અચ્છા. નફો નથી મળતો.
એમાં શક્ય નથી. મારા ટમેટા કે હું મરચા વાવું, બનો કે કોઈ પણ તમે પાક વાવો, હવે 1000-1200 મણ ટમેટા થતા હોય, ઓલા 500 મણ થાય તો આમાં મજૂરી ને ખર્ચો અને આન તેની તો હરખો જ લાગે.
હમ.
તો ઓર્ગેનિક ટમેટાના 50 રૂપિયા રહે તો થાય. મરચાના ભાવ હોય માનો કે 20-30 રૂપિયાના કિલો હોય તો 100 રૂપિયાના લીલા મરચા હોય ને તો ઓર્ગેનિક પોસાય.
હમ. હમ.
એમાં શું છે, ઓર્ગેનિક દવા તમારે રોજ સ્પ્રે કરવી પડે, નકર એની અસર જ ન રહે.
અચ્છા. બરાબર.
આદુનો પેસ્ટ ને લીમડા ઉકાળીને સીતાફળીના પાન ને એવું તમે ભેગું કરીને એને એક દ્રાવણ બનાવો અને એને તમે અલગ અલગ રીતે તમે સ્પ્રે કરો તો એના રિઝલ્ટ મળે.
હમ. છાંટો. હમ.
અને અત્યારે જેમ ડિજિટલ યુગ છે ને એમ જંતુનાશકમાં જંતુમાં તે ડિજિટલ છે, એ તરત જ આવી જાય. કારણ કે આપણું એટમોસ્ફિયર એટલું બદલા કરે કે 12 મહિના શિયાળો રહીને 12 મહિના ચોમાસું રહીને 12 મહિના ઉનાળો.
હમ. હમ.
અત્યારે મિક્સ ઋતુ થઈ ગઈ, કારણ કે બહાર જેવું નથી.
હમ. અચ્છા. પછી મારે તમને, તમે તો આપણા દેશ સિવાય બીજે બી જાઓ છો, બીજી કન્ટ્રીમાં જાઓ છો, તમને શું લાગે છે ભારતીય ખેતીમાં છે અને બીજા લોકોને વિદેશમાં જાઓ છો તો ત્યાં શું?
જો હું છે ને 4 થી 5 દેશ ખેતીવાડીમાં મને બહુ રસ, એટલે હું ખેતી ક્યાં ક્યાં શું થાય છે.
હમ.
હું તાંજાનિયા 2018ની અંદર ગયો હતો પહેલો વહેલો, ખાલી કાંઈ જોયું નતું.
હમ. હમ.
મેં ત્યાંની ખેતીવાડી જોઈ કે ત્યાં તો ડબલે ડબલે ઇરિગેશન કરાવે છે, ત્યાં કોઈ ખેતીવાડીની રૂપરેખા નથી અને એમ ગવર્મેન્ટનો કંટ્રોલ નથી કે ભાઈ માનો કે અહીંયા તો આપણે ડુંગળીના ભાવ 50 કે 100 રૂપિયા થઈ જાય, ટમેટાના 50 રૂપિયા થઈ જાય, એટલે લોકો રોડ ઉપર આવી જાય કે ભાઈ અમે તો ગરીબ માણસોની ગરીબની કસ્તુરી મોંઘી થઈ ગઈ.
હમ. અચ્છા. હમ. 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 હમ.
એટલે તરત જ સરકાર ગવર્મેન્ટ શું કરે, ઇમ્પોર્ટ કરે.
બંધ. હા.
ઇમ્પોર્ટ જેવું કરે એટલે ખેડૂતે બધાય ડુંગળી વાવી, એટલે સીધા તે 700-800 રૂપિયા. ગયા વર્ષે એવું થયું કે ડુંગળીના ભાવ 900 રૂપિયા હતા અને છેલ્લે પછી 200 રૂપિયા રહ્યા.
ફેંકી દે. હા.
એટલે હવે એવું બધું અહીંયા બહુ થાય છે. બહાર આઉટ કન્ટ્રીની અંદર ડુંગળી તમે જોઈ લેજો, આપણા દેશમાં નથી વપરાતી, એટલી આઉટ કન્ટ્રીમાં એક્સપોર્ટ થાય છે, ખબર છે?
હમ. હમ.
દુબઈમાં ને બધે અહીંથી એક્સપોર્ટ થાય. એનું કારણ અહીંયા તમને ભાવ નથી મળતા એટલે એક્સપોર્ટ કરવી પડે, વાવેતર વધ્યું એક્સપોર્ટ કરવું પડે, એવી રીતે છે.
ક્યાં? હમ. પણ તો આપણા જેવી ન્યાની.
અને એક વસ્તુ મને નવાઈ વાળી દેખાણી કે માનો કે તમે ઘઉં ખેડૂત વાવે ને, મને નથી ખ્યાલ, મેં સાંભળ્યું છે આવું કે ઘઉં સરકાર અમુક ટાઈમે એક્સપોર્ટ નથી કરતી.
હમ. હા. હા. હા.
ઘઉંનો લોટ પાછા મોટા મોટા અબાણી અંદાણી એને ઈ પાછા એનો લોટ એક્સપોર્ટ થાય ઇન્ડિયામાંથી.
ગોડાઉન. હા. હા.
એવી જ રીતે ડુંગળી અમારી છે ને, અમારી ખેડૂત આ ગરીબોની કસ્તુરી જેમ ડુંગળી છે ને એમ અમારી આજીવિકા છે ડુંગળી.
હા.
જો આજે ડુંગળીના ભાવ ન મળે ને તો અમારે 5-10 લાખ 20 લાખ નું ખેડૂતને લેણું થતાય વાર ન લાગે, બધાને લેણાય બહુ છે આ બિચારા ખેડૂતને.
હમ. હમ.
પણ ડુંગળીની જે વેફરનું નામ આપ્યું ડે ડેટ થાય, તો બોલો ડુંગળીની વેફર છે એ એક્સપોર્ટ થાય અને ખેડૂતની ડુંગળી એક્સપોર્ટ ન થાય, એની ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે.
હા. હા.
તો આ શું કઈ સરકારનો નિર્ણય તમને બરોબર લાગે છે? મને નથી બરોબર લાગતો.
અચ્છા.
હું ઇન્ટરનેશનલ ખેડૂત તરીકે મારું નામ આમ કહે છે કે ભાઈ ઇન્ટરનેશનલ ખેડૂતમાં સંજયભાઈ છે, એ બધી બહુ જગ્યાએ બધું કરે, એ બરોબર છે.
હમ.
પણ ડુંગળીને નિકાસ ઉપર પ્રતિબંધ મૂકીએ કે તાત્કાલિક, પણ એની વેફર છે તો એ એક્સપોર્ટ થાય.
હા,
તો મારું કહેવાનું એમ કે ડુંગળી એક્સપોર્ટ બંધ થવી જોઈએ તો એની માનો કે એની વસ્તુ તે પછી માનો કે ડિહાઇડ્રેટ કીબલ હોય એ બંધ થવી જ જોઈએ ને, તો જ પબ્લિકને ન્યાય મળે.
એ બંધ થઈ જાવ એનો મટીરિયલ બંધ થઈ જાવ.
નકર તો ઓલા જે છે એ લોકો અમારી હારે ન રહી ને, ખેડૂતની કોમ્યુનિટી નથી અમારી, કોઈ ઓલી એકતા નથી ખેડૂતની.
અચ્છા.
ઓલાના બધા એના ઓલા હોય, તમને તો એના સંગઠન હોય, ઉદ્યોગપતિના સંગઠન હોય, ખેડૂત કોઈ દી સંગઠિત નથી થયો, એટલે એને ભાવ ક્યારેય નથી મળવાના અને દુખી દુખી જ રહેવાનો છે.
હા, સંગઠન હોય એસ. પણ એક મારું બીજું બી પ્રશ્ન છે કે હમણાં છે ને સરકારે ખુદે કબૂલ્યું છે કે આપણે 7મા નંબરે ઉત્પાદનમાં છે ખેડૂતમાં. ગુજરાતનો ખેડૂત એક ઘર દીઠ ઓછામાં 7મો નંબર આવે છે. હરિયાણા આપણા કરતા બધા વધારે છે. ગુજરાતમાં ઘણું બધું થાય છે, છતાં બી એટલો 7મો નંબર આવે છે. આપણે એટલું ઉત્પાદન ઓછું કેમ થાય? તમારું શું માનવું છે?
જો હું તમને એક પહેલી વસ્તુ કહું કે અત્યારે તમે કોઈ પણ સબસિડીની કઈ વાત આવો ને, આ વસ્તુની સબસિડી નથી ને એનું કારણ છે કે 18% તો સરકાર ટેક્સ વસૂલે.
નથી. આ
તમે કોઈ પણ વસ્તુ લ્યો, ખેડૂત ગમે પ્લાસ્ટિકની વસ્તુ લાવે ને તો 18% ટેક્સ વસૂલે, પછી એની ઉપર સબસિડી આપે.
હમ.
હવે 18%નું તમારે બિલ ફાળવવા જવાનું, 40% સબસિડી હોય તો 18% ઈ, 2-5% ઓલો ખર્ચાના બિલ ફાળવાના ઈ 30% એવા દામના વહી જાય, તો 10% સબસિડી આટલું કોણ મહેનત કરવાનું? આ મેન પ્રોબ્લેમ સબસિડીમાં ઈ છે. પણ ખેડૂતને બિચારો ખેડૂત છે ને ભોળી પ્રજા છે, એને કોઈને ખબર નથી કે શું કરાય શું ન કરાય.
હમ.
એટલે આજનો ખેડૂત દુખી દુખી છે. બધા એક જ તરફી પાક વાવે, બધા મગફળી વાવે, આ બધા મગફળીનો પાક આ વખતે વધ્યો, કપાસ બધા ઓછો કર્યો, કારણ કે કપાસમાં સોયાબીન એ વધ્યું.
હમ. હા, સોયાબીન વધ્યું છે,
એનું કારણ ખેડૂતને કાંઈ આમ સ્ટેબલ નથી. બહુ બધા ડુંગળી વાવશે ને તો બધા ખેડૂત ડુંગળી વાવશે, પછી 50 રૂપિયા વેચે તો એ પાછા કે વારું નો મરી ગયા, એવું છે.
મરી ગયા. પછી બીજું મારે તમને કેવું, તમે ખેતી કરો, સારી વાત છે. તમે આ મને એટલું બધું સંભાળો, સાદું જીવન જીવો છો. આજની યુવા પેઢી ખુદની બિઝનેસ ખેતી છે બાપ દાદાની, છતાં બી શહેરો તરફ દોડે છે. આની
એનું એક જ કારણ છે કે પોષણક્ષમ ભાવ નથી મળતા પેલા પ્રથમ તો.
હમ.
અને સરકારે અમુક વસ્તુના ભાવ છે ને એ કંટ્રોલમાં રાખવા પડે. બટેટા, ટમેટા, ડુંગળી એને કંટ્રોલમાં લેવા પડે કે ભાઈ એટલાથી ભાવ ડાઉન નહીં જાય ને એટલા જ ખેડૂત પાસેથી એટલો જ માલ લેવાનો.
હમ. હમ. હમ.
આ ડુંગળીમાં જયારે બહુ ઉત્પાદન થાય છે ત્યારે સરકારે એવું નક્કી કરવું પડે ને કે તમારે માર્કેટમાં એટલા જ તમે વેચી શકશો, બહાર તમે કરવું એ કરો, પણ માર્કેટની અંદર એટલે એક ખેડૂત છે એટલા વીઘા પ્રમાણે એટલી ડુંગળી લાવી શકશો, બાકી નહીં લાવી.
હા. હમ.
તો ખેડૂત વાવવામાં કંટ્રોલ રાખે કે નહીં? તો ભાવ બધાને પોસિબિલિટીમાં હરખો મળે કે ન મળે?
દોરા. હા,
પણ એની આખી એક ઓલું બનાવવું પડે. મારા કહેવાથી હું કહું એટલે એમ તરત ન બની જાય, એની માટે તો બહુ મહેનત વાળું કામ છે.
માળખું માળખું માળ.
પણ એકવાર ઊભું કર્યા પછી એનાથી ભાવ તો કંટ્રોલ થાય જ.
અચ્છા.
અને સરકાર શા માટે અહીંથી ગુજરાતના કે પ્રોપર ઇન્ડિયાના ખેડૂતોને માલ શું કરવા એક્સપોર્ટ નથી કરવા દેતી, એ મને નથી ખબર પડતી. એક તો ગવર્મેન્ટને હુંડિયામાં મળે છે, અહીંનો ખેડૂત ઊંચો આવે છે, તો એક્સપોર્ટ શું કરવા બંધ કરે છે?
હમ.
એટલે લોકો શહેરીકરણ બાજુ ભાગ્યા. પણ ગવર્મેન્ટને એ તો નજર હોવી જોઈએ કે ધીમે ધીમે લોકો શહેરી વિસ્તારમાં જશે તો ગામડા ભાંગી જશે, ગામડા ભાંગશે તો ખેતી ભાંગશે.
અત્યારે તમારો માલ પટેલ ક્ષેત્રમાં કોણ, મને એમ કહો મારી જેવડો કોણ ખેડૂત એટલું બધું ઇન્ટેલિજન્ટથી ખેતી કરે, મને એક પણ યુવાન બતાવો. કોઈ રહ્યું જ નથી અને કોઈને કરવું નથી. અને અત્યારે હું વિચારું છું કે હવે આ બધું નથી કરવું, બહુ થાકી ગયા એટલું બધું કરવાથી ને હવે થાક્યા આવે. હવે બાગાયતી પાકમાં ધીમે ધીમે બસ કેરી ને આમાં બસ ઈ જ કરવું છે, બાકી નથી કરવું.
સ્ટેબલ થઈ જાવ.
એમાંય મારે કામનું તો છે જ, આમાં લીંબુ વાવીશ.
હા હા
બાગાયતી પાક કરવા મજા, કારણ કે પોષણક્ષમ ભાવ ન મળે તો ખેડૂત ક્યાં જવાના આવે. હું અહીંથી મારે અહીં 100 વીઘા જમીન છે તો હું તાન્ઝાનિયા, કેનિયા, ઝામ્બિયા જાઉં તો ત્યાં કોઈ દી 1200-1500 રૂપિયાના નીચે ડુંગળી નથી જતી.
હમ
તમે ગૂગલમાં સર્ચ કરી લેજો, આઉટ કન્ટ્રીમાં હોલસેલ કિલોના તમે ગૂગલમાં સર્ચ કરજો, સસ્તામાં સસ્તી ડુંગળી હોય ને તો ઇન્ડિયામાં.
હા હા, સાચી વાત.
તમે બધા દેશમાં તમે કમ્પેર કરી લેજો, મેં સર્વે કરેલું છે, તમારે ગૂગલમાં નાખી દો. પણ સરકાર શું કરવાને અહીંયા ખેડૂતને એક્સપોર્ટ માલ નથી કરવા દેતી, શું કરવા ભાઈ? આમ પબ્લિક એમ કે ભાઈ અમારા ગૃહિણીના બજેટ, પણ ખેડૂતનું બજેટ ખોરવાઈ જાય, છોકરા ભણી નથી શકતા, લાઇટ બિલ ના પૈસા નથી થતા, એના બજેટ નહીં ખોરવાતા હોય, હું એમ કહું છું.
પણ તમે ત્યાં એ ત્રણ ચાર કન્ટ્રીમાં રહ્યા, ત્યાં ખેડૂત આપઘાત કરે, તમારે તમે કઈ કિસ્સો સાંભળ્યો?
નહીં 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 નહીં, ત્યાં કોઈ ખેડૂત છે ને, જો માનો કે ત્યાં તો હજારો લાખો એકર પડી છે, એ લોકોને આવડતું નથી. એ લોકો ત્યાંની ગવર્મેન્ટ તો હું પોતે જાઉં ને તો મને હાથમાં રાખે, મને ખેતીવાડી મફત આવે, મને એમ કે એની ગવર્મેન્ટ છે ને એના માણસો આપણી હારે, તમારે કેટલા વીઘા જમીન વાવી, કેટલા હેક્ટર જોવે છે, 1000 હેક્ટર, 5000 હેક્ટર, તમને બધી સવલત આપશે, બધી સવલત આપશે, જમીન મફત આપશે, પાણી મફત આપશે, એવા કન્ટ્રી છે.
હમ હા ઓહો હા હા હા
જમીન ને પાણી બધું તમને બધું સ્ટેબલ કરી દે.
બરાબર,
તમારે ત્યાંના લોકોને મજૂરી આપવાની છે, રોજગારી આપો અને તમે એને એગ્રીકલ્ચરમાં ઊંચો લાવો છે એના દેશને.
રોજગારી આપવાની.
પણ આપણી જેવા ખેડૂતો ત્યાં નથી ને અહીંયા આપણી જેવા ખેડૂતો છે તો અહીંયા હવે અહીંયા રહીએ કેવી સ્થિતિ નથી.
પણ ત્યાં પેલું 2000 વાળું છે, આ 2000 સબસિડી આવે એવું કઈ છે ખાતા
હે, સબસિડી નથી, પણ એને સબસિડીની જરૂર નથી ને.
એમને? ને આ આપણે ત્યાં વગર પ્રધાન ત્યાં કઈ નથી, ત્યાં કોઈ આપઘાત નથી કરતો, ત્યાં કોઈ
નહીં, સબસિડીની પણ માનો કે 1200-1500 રૂપિયા મણ ડુંગળી ના આવતા હોય અને તમારે સબસિડીની જ જરૂર નથી, શું કરવા જોતી ભાઈ સબસિડી?
હા, પછી ક્યાં જરૂર છે?
સબસિડીનું નામ જ કાઢી નાખો, પોષણ સમભાવ તો સબસિડી શું કરવી, નથી જોતી.
અચ્છા, ત્યાં કોઈ એવું છે જ નહીં. ત્યાં ડાયરેક્ટ માણસ દલાલ વચ્ચે હોય, જેમ જ ડાયરેક્ટ માલ વેચી આવે.
અમારે ત્યાં ડુંગળી હોય ને, માનો કે ઝામ્બિયામાં કે તંજાનિયામાં ગમે ત્યાં, તો તમે ડુંગળી કરો ને તો ત્યાં વેપારી તમારી વાડીએ લેવા આવે, બેગ એની હોય, ટ્રાન્સપોર્ટ એનું હોય, અને એ લઈને ભરીને પહેલા પૈસા ને પછી માલ.
હા હા હા,
કપાસ જેવું છે ત્યાં, કપાસ કેમ આપણે ઘેરે લેવાનો, ડુંગળી વાડીએ લેવા આવે,
ક્યાંથી ખરીદાય? અચ્છા, તો ઓલો મીડિયેટર જે આવે દલાલ એનો હોય,
એને નહીં નહીં, વેપારી પોતે જ લેવા આવે, એ કાંઈ ડાયરેક્ટ જ ખરીદી કરે.
ડાયરેક્ટ જ ખરીદી કરે, ડાયરેક્ટ એક્સપો તમે
અને તમારે સીધું છે ને એ માનો કે 1200-1500 રૂપિયા આપણા ઇન્ડિયાના 1200-1500 ના 20 કિલો, 50 રૂપિયા એવરેજ કિલોના હોય.
ત્યાં આવે છે.
કોઈ દિવસ ત્યાં 25-30 રૂપિયાની, 30 રૂપિયાની નીચે કોઈ દી નથી ગઈ. આવું હું જે 2-3 દેશમાં છે ત્યાં 30 રૂપિયા નીચે નથી ગઈ ડુંગળી, ક્યારેય નથી જાય.
નહીં નહીં
એવી રીતે ટમેટામાં એવી રીતે હોય, બટેટામાં એવી રીતે હોય. ઘઉંના ભાવ તમે સાંભળ્યા? તાંઝાનિયા, ઝામ્બિયા, એમાં ઘઉંના.
નહીં, આપણે નહીં કરવું.
હું મારા ખાવાના, હું વેજીટેરિયન છું એટલે મને ખાવામાં ત્યાં મને સમજી લો ને કે એ 55,000 સીલિંગની બેગ આવતી એટલે આપણા 1800 રૂપિયા થયા. 1800 નો 20 કિલો લોટ આવે ત્યાં.
ઓહો,
હા, આપણી સરકાર અત્યારે કંટ્રોલમાં રાખે, બાકી ઘઉંના ભાવ 1000 રૂપિયા રે આરામથી.
ગમે વેચે તો.
ઘઉં પોસાય જ નહીં ને અત્યારે. તમે ખેડૂતને, તમે મને એક સવાલ કરો, હું મારી જમીનમાં કોઈ દિવસ બાજરો નથી વાવતો, કારણ કે એમાં ખેડૂતો બધા સબસિડી આપે, મારે સબસિડી નથી આપતી.
હમ હમ
હું કોઈ દી ઘઉં નથી વાવતો.
હમ હા હમ
હકીકત મેં મગફળી કરવાનું બંધ કરી દીધું. હમણાં ભાવ નીચા હતા ને મગફળી, શાકભાજીના પાક વાવવાના, કેળા, ટમેટા, ડુંગળી, મરચા એ વાવવા, જેમાં માલ ને પૈસા નીકળે ને એ વસ્તુ વાવવાની.
હમ
બાકી આ ખેડૂત છે ને બિચારી ભોળી પ્રજા છે, એ તમને બાજરો ને ઘઉં પકવીને આપે. બાકી તમે બાજરો ને ઘઉં ને પકવીને જાઓ ને એના ઘેરે ક્યારેક જાજો, એના ઘેરે ક્યારેક જાજો તું કેટલા પૈસા કમાણા ખાલી પૂછજો, તો એ એમ કે ખાવાના દાણા થઈ ગયા એટલે ઘઉં એના ખાવા માટે વધે ને એ તમને યાર્ડમાં પહોંચાડે. બાકી કોઈની તાકાત નથી તમને ઘઉં ને બાજરો 500 રૂપિયામાં તમને પોગાડીએ કે ન પોગાડીએ, શક્ય નથી. અત્યારે એટલી બધી મોંઘવારી.
હમ
હું સમજો કે હું જ્યારનો સમજુ છું 2003 પછીનો, તમે ક્યારે એવું સાંભળ્યું ઘઉંના 1000 રૂપિયા થઈ ગયા?
હમ નહીં,
300 થી અત્યારે 500 2 વર્ષથી થયા.
500 છે અત્યારે, 500 લોકવનના 500.
તો તમને કહું જો ત્યારે ઈ વખતમાં સોનાના ભાવ 5-7 હજાર 10,000 હતા, અત્યારે 60-70 હજાર થઈ ગયા. તો તમે વિચાર કરો કે ઘઉંના ત્યારના 300 રૂપિયા છે, અત્યારે 3000 નો થાય કાંઈ નહીં, 1500 તો થવા જોઈએ ને. થાય ન થાય?
નથી.
એનું કારણ ખેડૂતને જ બધું સહન કરવાનું છે. એ વસ્તુ છે.
બરાબર. હવે તમને શું લાગે આપણે ત્યાં ફ્યુચર છે? તમને કેવું લાગે? મને તમે
ખેતીવાડીનું ફ્યુચર બહુ સાવ, હજી તમે 5 વર્ષ જવા દો.
હા
મેં એવું 3-4 ડોક્ટરો મારા છે ને એ બધા એમ યાદ કરતા હોય, એક દિવસના સમયે વ્હાઈટ કોલર કાળો થઈ જશે, કાળો કોલર વ્હાઈટ થશે.
હમ હમ
એટલે લોકો ખેડૂતો આકર્ષાય ખેતી કરવા, ત્યારે એને આવડત નહીં હોય.
અચ્છા,
એનું કારણ છે અહીંથી બધા જે છે ને સૌરાષ્ટ્ર આખું ખાલી થઈ ગયું, ગુજરાત આખું. સૌરાષ્ટ્રમાંથી લોકો ક્યાં? સુરત, અમદાવાદ, મુંબઈ ગયા.
મુંબઈ વહી ગયો.
હવે સુરત, અમદાવાદ, મુંબઈમાં જે સ્થાયી છે ને એના છોકરા હવે કેનેડા, ફિલિપાઇન્સ, એ લોકો ત્યાંથી નહીં બહાર ભાગ્યા.
હા, એ આગળ છે.
એટલે ભારત કોને ખબર, ભારત ભારત છોડો આંદોલન ચાલતું હોય મને એવું લાગે. કોઈને રહેવું જ નથી, કરવું નથી, ખેતી તો કોઈને જ નથી કરવી. બોલો, આ તો મને થોડોક ઇન્ટરેસ્ટ છે, મારા બાપ દાદાની છે. બાકી તમે વિચાર કરો કે કોઈ એવો તમે જાણો કોઈ ઉદ્યોગપતિ કે એને 100 વીઘા જમીન લઈને ધંધો ચાલુ કર્યો એવો? મને તમે એક કિસ્સો બતાડો, હું તમે કહો અહીંયા તમારું તમને હું આમ ઇનામ આપી દઉં.
સાચી વાત.
એક મને ઉદ્યોગપતિ એવો બતાવો કોઈ પણ કે જેને ખેતી લઈ અને ઉદ્યોગ ચાલુ કરે એવો મને 10 ખેડૂતના નામ તમે આપો. હાલો, તમે કયો હું ઇનામ આપું.
કોઈ નહીં એવું
અને ખેતી છોડીને ઉદ્યોગ વસાવ્યા એવા હજારો દાખલા છે.
હજારો દાખલા છે.
બોલો
આપણું સુરત આખું શિફ્ટ થઈ ગયું છે.
બોલો, એનું કારણ આમાં આવક હોય તો હું તે મારી પાસે 100 વીઘા છે, હું બધું આ કરી નો બીજી 200 અહીં મળે જ છે ફરતી જમીન લઈને નો આપણે ઉદ્યોગ કરી નાખી, કેમ નથી કરતા?
હા,
તમે કોઈ વિચાર્યું?
નહીં.
તમે આ ડોક્ટર થી લઈને એન્જિનિયર કે વકીલ પાસે તમારે આ સવાલ કરવાનો કે ઉદ્યોગપતિ જમીન કેમ નથી લેતા અને જમીન વેચીને લોકો ઉદ્યોગ કરે છે, એનું કારણ નથી કમાતા એ જ ને, સીધી વાત, આવક નથી અને એનું કોઈ ભવિષ્ય નથી.
હા, આવક નથી વાત. અચ્છા,
ખેતીવાડીનું શું ભવિષ્ય? હાલો, તમને કોઈ પૂછે એમ કે તમે શું કરો?
ખેતી.
ખેતી. તો તમને એ લગભગ પાણી તો માંડ માંડ પૂછે વળી, પછી બીજો કઈ તમને આવકારો, તમે સિટીમાં જાઓ ને, પણ ઓલો સુરત થી આવ્યો ને એમ કે ભાઈ ક્યાં રહ્યો?
હા.
તો સુરત. તો શું કરો? તો હું ઓફિસે કરું. આવો આવો, બેસો બેસો, ઠંડુ આ છે.
<laughs>
ખેડૂતની કોઈ ઓલી નથી એમ. ખેડૂત હવે એવું દેખાય છે કે કદાચ માનો કે 20, 25, 50 વર્ષ પછી કદાચ આની વેલ્યુ થાય, કોઈ પકવવા વાળો ન હોય ત્યારે વેલ્યુ થાય, પણ ત્યારે પાછો આવડત વાળો માણસ ન હોય તો કામનું શું?
તો
કઈ કામનું ન હોય.
ઓકે, તો સંજયભાઈ છે. મેં એમ તો ઘણા બધા ખેડૂતોને ઇન્ટરવ્યુ લીધા, પણ આંતરરાષ્ટ્રીય આમ દેશ દુનિયાદારીના લોકો જાણતા હોય ઓછા છે આપણે ત્યાં. અને ખરેખર ખેતી વિશેનું મૂળભૂત મને એમ થયું કે ગર્વ છે કે આવા ગુજરાતમાં આવા બી ખેડૂતો છે જેમણે પોતાની જમીન સ્તરની ખબર છે અને જેણે ખરેખર અનુભવ છે, નિચોડ છે, એની પણ ઝીણી ઝીણી ખબર છે. તમે જેવું વિચારો એવું નથી. આવા ખેડૂત ગુજરાતમાં બહુ ઓછા હોય છે. મને આનંદ થયો કે હું અને મારો મિત્ર સાગર જોશી અમદાવાદથી જેસરના એક આ ગામડામાં આવ્યા અને સંજયભાઈને મળ્યા. આ સંજયભાઈનું ખેતર છે, 100 વીઘા જમીન છે. પરેશભાઈ સંજયભાઈ બે મિત્ર ભાઈઓ છે, ખેતી કરે છે અને ઘણા બધા 50 કરતા પણ વધુ લોકો અહીં કામ કરે છે. એમની વાડી છે, સરસ એવું બધું છે. પણ એમને દુઃખદાયક પણ એક ઘટના છે કે લોકો ખેતી છોડી રહ્યા છે, એને કારણ આપ્યા છે એ મને પણ એક વ્યાજબી લાગે, એક પત્રકાર તરીકે પણ મને યોગ્ય લાગે છે.
હા,
બસ આટલી જ. અને હું એવું માનું છું કે જો તમે ખેડૂત છો ને તો તમે એક બીજા માણસને ફોરવર્ડ કરજો. ખેડૂત તરીકે આ દર્દ છે એક બીજા ખેડૂતને કહેવા જેવી વાત છે. બસ આટલું જ. જો તમે સોશિયલ મીડિયામાં હોય તો POSITIVE VAAT કરીને અમારો એક પેજ છે અને એને લાઈક ફોરવર્ડ.
ફોરવર્ડ તો દરેક દરેક ખેડૂતને ફોરવર્ડ તો કરજો જ, તો ખેડૂતને એના દર્દની ખબર પડે ને.
હા,
તમે ભોળી પ્રજા છો ખેડૂત, એટલે તમારી એકતા નથી ને, એટલે તમારે ઘઉં ને બાજરો 300 માં 500 વેચવો પડે છે.
બસ
એટલે તમે શેર તો કરજો જ તે, એટલે બધા ખેડૂતને ખબર પડે કે આપણે શું કરવું એમ.
બસ આટલું. જય જય ગરવી ગુજરાત.
જય જય જવાન, જય કિસાન.